જીવના જોખમે બ્રિજ ક્રોસ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો છે. બિલોદરા શેઠી નદી પર જોખમી રીતે વિદ્યાર્થીઓ બ્રિજ પસાર કરી રહ્યા છે. નડીઆદ મોડાસા રોડ ઉપર બ્રિજનું સમારકામ બન્યું સ્થાનિકો માટે માથાનો દુખાવો. બિલોદરા, દવાપુરા સહિતના પાંચથી વધુ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. મેડિકલ ઇમરજન્સી, સ્કૂલ અને રોજગાર માટે લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. સમગ્ર મામલે કલેક્ટરને સ્થાનિકોએ આવેદનપત્ર પણ આપ્યું છે. પંદરથી વધુ કિલોમીટર દૂર ફરીને લોકો જવા માટે મજબૂર બન્યા છે, ત્યારે નજીકના અંતરે ડાયવર્ઝન આપવા સ્થાનિકોએ માંગણી કરી છે.
હાથ રાખો ખાલી.
ચોવીસ માર્ચથી આગામી ચોવીસ એપ્રિલ સુધી નડિયાદ મહુધા રોડ બિલોદરા શેઠી નદી ઉપર સમારકામ ચાલુ રહેશે.
મારું નામ વસંત સોઢા છે, બિલોદરા માજી સરપંચ. અમારા અત્યારે કલેક્ટર સાહેબના એક આવેદનપત્ર આપી અને એક રજૂઆત હતી કે અમારે બિલોદરા ગામે જે હાલ પુલનું કામ ત્રણ ચાર દિવસથી ચાલુ છે, કે જે સદંતર અત્યારે રસ્તો બંધ કરી દીધેલો કામ ચાલુ હોવાથી. અત્યારે ડાયવર્ઝન આપેલો છે સાહેબે, પણ એ પંદર કિલોમીટરના ડિસ્ટન્સવાળો ડાયવર્ઝન છે કે કંઈ બી નાનું અમથું કામ હોય તો પંદર કિલોમીટર આપણને ફરીને આવવું પડે. અત્યારે અમારે નાના છોકરાને સ્કૂલે આવવું હોય તો બી નદીમાં પાણીમાં પડીને આવવું પડે. પુલ ઉપર થઈને તો સદંતર નીકળાય એવું છે જ નહીં, સદંતર રસ્તો બંધ થઈ ગયો. કોઈ વૃદ્ધને કંઈ હોસ્પિટલની તકલીફ હોય, કોઈ લેડીઝને હોસ્પિટલની તકલીફ હોય તો અમારી માંગણી એ જ છે કે ભાઈ અત્યારે હાલ ચાલુ પૂરતું નાનામાં નાનો એક ડાયવર્ઝન જે નદીની પાસે આપી દે અમને પુલની બાજુમાં, તો બી અમારે ચાલે, સ્કૂલને છોકરાને આવવા જવા માટે તકલીફ ના પડે.
તમારી માંગણી શું છે?
એ અમારી માંગણી હતી જે વહેલી તકે પૂરી થાય એવી અમારે, કારણ કે આવતા સમયમાં સ્કૂલમાં પરીક્ષા પણ આવી રહી છે.
સાહેબને રજૂઆત કરી, શું કહ્યું સાહેબ?
સાહેબે રિસ્પોન્સ સારો આપ્યો છે, કીધું કે ભાઈ અમે વહેલી તકે એનો કંઈક રસ્તો થાય એવું અમે કરી આપીશું.
કેટલા સમયમાં થશે એવું?
સમય મર્યાદા તો નહીં કીધું, સ્કૂલના છોકરા માટે અમે જેટલું બને એટલું વહેલી તકે અમે કરી આપીશું એવું કીધું.